કમાટીબાગ ઝૂમાં ચાર દાયકા બાદ સફેદ વાઘનું પુનરાગમન, પ્રવાસીઓ માટે નવું આકર્ષણ, પંદર દિવસ બાદ જાહેર દર્શન માટે ખુલ્લા મુકાશે. વડોદરા શહેરના કમાટીબાગ હંમેશા નવા નજરાણા માટે ઓળખાય છે. હવે કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘ અને વાઘણની જોડી આવવાથી પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ ઉમેરાયું છે. અંદાજે ચાર દાયકાના લાંબા અંતરાલ બાદ વડોદરા ઝૂમાં સફેદ વાઘનું પુનરાગમન થયું છે, જે ઝૂ માટે ગૌરવની બાબત ગણાઈ રહી છે. આગામી પંદર દિવસ બાદ નાગરિકોના આ દુર્લભ પ્રજાતિને નિહાળી શકશે. આ અંગે કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયના ઝૂ ક્યુરેટર ડોક્ટર પ્રત્યુષ પાટણકરે માહિતી આપતા જણાવ્યું હતું કે વડોદરા ઝૂમાં સફેદ વાઘ લાવવા માટે લાંબા સમયથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત પ્રયાસો ચાલી રહ્યા હતા. સફેદ વાઘ દુર્લભ પ્રજાપતિ સફેદ વાઘ દુર્લભ પ્રજાતિ હોવાથી તેને સરળતાથી મેળવવું શક્ય ન હતું. રાજકોટ ઝૂ ખાતે સફેદ વાઘની સફળ બ્રીડિંગ થયા બાદ અને ત્યાં સ્પેરમાં પ્રાણીઓ ઉપલબ્ધ હતા, જેને એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ આ જોડી વડોદરા ઝૂને મળી શકી છે. ડોક્ટર પાટણકરે વધુમાં જણાવ્યું હતું કે એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત વડોદરા ઝૂ દ્વારા રાજકોટ ઝૂને Macau ring neck pheasant, Amazon parrot, Eclectic parrot, black swan અને કોકાટુ જેવી વિદેશી પક્ષીઓની જોડીઓ આપવામાં આવી હતી, જેના બદલામાં સફેદ વાઘ વાઘણની જોડી પ્રાપ્ત થઈ છે. આ પ્રક્રિયા આ સમગ્ર પ્રક્રિયામાં વડોદરા મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ અને સમગ્ર વહીવટી તંત્રનો સકારાત્મક સહકાર મળ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ઉપરાંત સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી તરફથી સમયસર મંજૂરી મળતા આ પ્રોજેક્ટ સફળ બની શક્યો છે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નિયમ મુજબ હાલ સફેદ વાઘની આ જોડી ક્વોરન્ટાઇન પીરિયડમાં રાખવામાં આવી છે. ક્વોરન્ટાઇન સમયગાળો સામાન્ય રીતે પંદરથી પિસ્તાળીસ દિવસનો હોય છે. પ્રાણીઓ નવા વાતાવરણમાં સ્વસ્થ રીતે ઢળી જશે, ત્યારબાદ અંદાજે પંદર દિવસમાં તેને જાહેર જનતા માટે દર્શન માટે ખુલ્લો મૂકવામાં આવશે.
નમસ્કાર. મને જણાવવામાં ઘણો આનંદ થઈ રહ્યો છે કે વડોદરાના આપણા શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં અંદાજિત ચાર દશકો બાદ સફેદ વાઘનું પુનરાગમન થયું છે. આ સુંદર અને આકર્ષક પ્રજાતિને રાજકોટ પ્રાણી પ્રદ્યુમન પાર્ક રાજકોટ ઝૂથી લાવવામાં આવ્યા છે. આ પર્ટિક્યુલર એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ માટે મહાનગરપાલિકાના ઉપરી અધિકારીશ્રીઓ અને સંપૂર્ણ તંત્રએ ખૂબ જ સપોર્ટ મળ્યો છે અમને. માન્ય કમિશનર સાહેબ શ્રી, માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રી અને સંપૂર્ણ તંત્રનો આ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામમાં અમને મળેલ પૂરતો સપોર્ટના કારણે અમારા છેલ્લા ઘણા વર્ષથી જે અમારા સઘન પ્રયત્નો ચાલી રહ્યા હતા અને આ સફેદ વાઘ જેવી સુંદર અને આકર્ષક પ્રજાતિ જે વડોદરાને માં લાવવાના અમારા પ્રયત્નોને યશ મળ્યો છે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીથી આપણને મંજૂરી મળી અને રાજકોટ ઝૂને વિદેશી પક્ષીઓ આપી અને એની સામે આપણે એક જોડી સફેદ વાઘ રાજકોટ ઝૂથી આપણે લાવ્યા છીએ. નિયમ મુજબ હાલ આ પ્રાણીઓ ક્વોરન્ટાઇનમાં છે અને ક્વોરન્ટાઇન પીરિયડ પૂર્ણ થયેથી જનતાને, ઝૂ જોવા આવતા સહેલાણીઓને આ સુંદર રૂપાળા જાનવર જોવા મળશે.
આ ક્વોરન્ટાઇન દિવસોનો કેટલો પીરિયડ હોય છે?
ની સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નિયમ મુજબ ઓછામાં ઓછા પંદરથી વધુમાં વધુ પિસ્તાલીસ દિવસનો ક્વોરન્ટાઇન પીરિયડ હોય છે. તે મુજબ જાનવર નવા વાતાવરણમાં જેટલા વહેલા પોતાને એક્લેમેટાઇઝ કરી લે, સેટ કરી લે, એ એ જોઈ અને આ જાનવરોને વહેલામાં વહેલી તકે પબ્લિકને જોવા માટે ખુલ્લા મૂકવામાં આવશે.
Okay, thank you.